Good morning. Hariom. આજે કયો વાર છે? શનિવાર. એટલે આજે આપણે જો સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ છે 41 અને નામ શું છે? મારું તોરણ. સરસ મજાનું જો અંકનું તોરણ, મૂળાક્ષરનું તોરણ, એબીસીડીનું તોરણ એવું આપણે બનાવવાનું છે. પણ જો ક્લાસમાં ભગવતીબેન ને હિરવાબેન શું પકડીને ઊભા છે? તોરણ. તોરણ પણ શાનું તોરણ છે? બર્થડેનું. જો લખેલું છે બર્થડે. તો બર્થડે પૂરો થઈ ગયા પછી, બર્થડે એટલે શું ભાઈ? બર્થડે એટલે શું? એને ગુજરાતી શું કહેવાય? બર્થડે એ તો ઇંગ્લિશ છે, એને ગુજરાતી શું કહેવાય? બર્થડે એટલે શું? તમે કહો તો છો હેપી બર્થડે, હેપી બર્થડે, પણ બર્થડે એટલે શું? બર્થડે એટલે જન્મદિવસ. બર્થ એટલે જમવું, ડે એટલે દિવસ, બર્થડે જન્મદિવસ. હવે એ તોરણ જો આપણા ભગવતીબેન લઈને આવ્યા છે, તો એમાંથી આપણે આજે સપ્તરંગી પ્રવૃત્તિમાં સરસ મજાનો જો આપણી પાસે વેસ્ટ આંકમાંથી હિન્દી મૂળાક્ષર છે, પછી ગુજરાતી છે અને એબીસીડી છે. આમાંથી તમને શું ગમે છે બોલો? હિન્દીમાં બનાવવું, ઇંગ્લિશમાં બનાવવું કે ગુજરાતીમાં બનાવવું? ગુજરાતીમાં કોને બનાવવું? હાથ ઊંચે કરો. કેટલા થાય છે? ઇંગ્લિશમાં કોને બનાવવું અને હિન્દીમાં? અડધાને તો બધાએ, હિન્દીમાં કોઈના ત્રણ ચારના જ. તો આજે આપણે શામાં બનાવીએ? બોલી જાઓ. હાલો ભાઈ, દીકરીઓની ઈચ્છા છે કે આપણે ગુજરાતીમાં બનાવવું. તો ગુજરાતીમાં આપણે જુઓ, ક્ષ, ત્ર, જ્ઞ, આ, ઈ, ઉ, ઉ. જુઓ, જેને કચાશ છે એને તોરણમાં વાંચી અને સરસ મજાનું પાકું થાય, મહાવરો થાય અને પુનરાવર્તન થાય. તો એના માટે આપણે ગુજરાતીમાં બનાવીએ. એના માટે શું કરવું પડશે ભાઈ? કટિંગ કરવું પડશે. તો કટિંગ કરી અને સરસ મજાનું આ તોરણની પાછળના ભાગે, પાછળ ફેરવો તો પાછળ ફેરવો, બે ફરી જાઓ, બસ. જો તોરણની પાછળનો ભાગ કેવો છે? ક્લીન, ખાલી અને વ્હાઈટ. તો એમાં આપણે આપણું સરસ મજાનું મારું તોરણનું કાર્ય કરીશું અને સપ્તરંગી સરસ મજાની પ્રવૃત્તિ કરીએ. ચલો.
આજે જો આપણે તોરણ બનાવીએ છીએ એ બધાને સ્વર કહેવાય. શું કહેવાય? સ્વર. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, આહા. તો આ બધાને શું કહેવાય? સ્વર. શું કહેવાય? સ્વર. આપણે શાનું તોરણ બનાવીએ છીએ? સ્વરનું. આપણી પાસે તોરણના 7 જ પતાકડા છે, બરાબર? પણ આપણે મોટું બનાવવું હોય આખું પૂરું સ્વરનું, તો એના માટે આપણે શું કરવાનું છે? જો નકામી કંકોત્રી લેવાની છે. નકામી કંકોત્રી લઈને એની ઉપર આ રીતે એક્ઝેક્ટ મૂકી દેવાનો અને આ વધારાનો ભાગ છે એ કટિંગ કરી દેવાનો. આ રીતે આપણે મૂળાક્ષરનું, ABCDનું તમારે બનાવવાનું છે એટલે તમને શીખવાડું છું. તમારા ઘરે આવું પતાકડું પડ્યું હોય તો એને કંકોત્રી ઉપર જો કલરફુલ થશે, રંગબેરંગી યલો, રેડ, એ રીતે કલરફુલ આ રીતે કટિંગ કરી અને સરસ મજાનું તોરણ બનાવવાનું. જુઓ આપણે કંકોત્રીમાંથી જો અમે ગણપતિનું કટિંગ કર્યું છે સરસ મજાનું. પછી જો આ એ કંકોત્રીમાંથી બનાવી દીધું, આ પણ કંકોત્રીમાંથી બનાવી દીધું. હવે આના ઉપર આપણે બધા સ્વર છે એ આની ઉપર લગાડી દઈએ. તો આપણે સરસ મજાનું જો આ રીતે શાનું તોરણ બનાવ્યું? મૂળાક્ષર, પણ સ્વરોનું. જો આ રીતે વેસ્ટ કંકોત્રી નકામા આંકમાંથી આપણે સરસ મજાનું તોરણ બનાવી દો. હવે એને પોરવવા માટે આપણે શું કર્યું છે? જે સાવરણી હોય એની આ રીતે વીંટાળેલી દોરી હોય છે, પટ્ટી હોય છે, જો એ પટ્ટીને આપણે સાચવી રાખી હતી. તો જો આજે આપણે તોરણ પરોવવા માટે સરસ મજાનું ઉપયોગમાં આવી જશે. તો ચલો આ બાજુથી. વાહ ભાઈ વાહ, આ ગણપતિ છે, આ કાંઈ છે નહીં, ગણપતિ છે. ચલો પકડો પછી ઊંચું. આપણું સરસ મજાનું સ્વરનું તોરણ બનીને તૈયાર થઈ ગયું છે. જુઓ ઓલી બાજુ. અને આપણે શામાંથી બનાવ્યો? શામાંથી? બર્થડેનું તોરણ હતું એમાંથી, કંકોત્રીમાંથી, સાવરણાની જે પટ્ટી આવે એનો ઉપયોગ કરીને, એટલે ટોટલી વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને આપણે સરસ મજાની મારું તોરણની પ્રવૃત્તિ કરી છે. અને આવી તમારે ઘરે પ્રવૃત્તિ કરવાની, તોરણ બનાવવાનું ને જુઓ. અને તોરણ આપણે કોઈ પણ શુભ પ્રસંગમાં તોરણ પહેલાં બારણાનું બનાવવાનું હોય છે. બનાવીએ છીએ કે નહીં?
શાનું તોરણ હોય? આંબાના પાનનું હોય, આસોપાલવનું હોય, ફૂલનું હોય, તૈયાર તોરણ હોય. પણ આપણે શિક્ષણમાં શાનું તોરણ બનાવ્યું? અંકોનું તોરણ, પછી મૂળાક્ષરનું, એબીસીડીનું, અને આપણે શાનું બનાવ્યું? સ્વરનું તોરણ. શાનું બનાવ્યું? સ્વરનું તોરણ.